હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? મજામાં? જો કે તમે બધા મજામાં જ હશો. તો સ્વાગત છે તમારું અમારા આજના એક નવા વિડીયોમાં. ને જો સવારમાં વિડીયોની શરૂઆત કરી દીધી છે અને આજે તો અમાસ છે, ભાદરવી અમાસ. એટલે જો આ બધે પાણી રેડવાનું ને કામ કરે છે. અને આજે જોઈએ હવે બપોર પછી જો દરિયે જવાય તો જાવું, જોઈએ પછી તો આગળ વિડીયોમાં જો કન્ટિન્યુ રહેજો, કેમ કે બપોર પછી દરિયે ને આ જો વરસાદ તો રહી ગયો પણ પવન એવો છે ને, બહુ પવન છે. તો અમારા ગામમાં કેવો વરસાદ કે પવન છે જરાક કોમેન્ટ તો કરજો. ચાલો તો હવે આપણે ઘરનું કામ બધું પતાવી લઈએ અને બપોર પછી જોઈએ જો દરિયે જવાય તો. હાલો હાલો, પૂગી ગયા દરિયે. એ પીલો, ક્યાં જવું? પીલું, ટાટા. ચલો, ફાઇનલી જો દરિયે પૂગી ગયા છે. તારું જ લેવું, તારું જ લેવું. જેટલા આડા હાથ રાખી ને તારું જ લેવું, તારું જ લેવાનું છે. આ જો પીલું ને પટાવી પટાવીને સોડા પીસ પીલું ને જોયા? પીલું આખી પી જા તારી પીલું. બધાયને દે આગળ એક એક ઘૂંટડો. તાર નૈનીને દે. તો ઈ દે. આ છે નૈનીની દીકરી. ના દે ભાઈ. હા, જો ફોટા પાડવાનું હાલે છે. હા, જો અહીંયા ઠંડા પવનમાં એન્જોય કરે છે. પવન એવો આવે ને.
પધરાવાનું સામાન લઈ આવ્યા છે.
નાસ્તો કરે ઉતાર્યો.
નાસ્તાની વાર છે હજી. તમારે પધરાવવાનું હોય પેલા પધરાવી દ્યો. આ જો પાણી રેડવાનું લઈ આવી લોટો. વાહ, તમે લઈ આવ્યા. જો અમાસ છે ને એટલે પાણી રેડવાનું છે એટલે.
ચપ્પલ કરી
આગો વયો ગયો કે નહીં? નકર અહીં સુધી હોય કા? આ રેતી છે ત્યાં સુધી હોય. વરસાદનો સેટો વયો જતો હોય. અમારે ગીતાબેન ચૂંદડી ને એવું બધી પધરાવા જઈશ ને પાણી રેડવા જઈશ ભાઈ આજે. હજી આગળ જવું પડશે. અહીંયા જો ફોટોગ્રાફી હાલે છે, છોકરી બધી ફોટા પાડે, આ ડોહા ડોહા બધા પાણી રેડે. હા, શું છે? હા, જો અહીંયા છે ને કેકડો છે, કળશી. એ અંદર વયો ગયો, અંદર વયો ગયો. જો જો અહીંયા. હવે નો નીકળે.
આશીર્વાદ દે, આશીર્વાદ. આમ.
સુખી રહ્યો બેટા.
આમ આશીર્વાદ દે, આમ હાથ આમ રાખ, હા.
એ સુખી રહ્યો.
રાખ, આમ હાથ તો રાખ.
આય માને રાખ, આય માને. હા.
દુખણા લે, દુખણા.
અરે વાહ.
મારો કાનો જોયા.
મારા રહી ગયા.
નાસ્તો ચાલુ છે. હાય, શું કરો? એ પીલું શું કરે? હે, ઢેફલા બનાવે, લાડવા બનાવે? એ પીલું, હા, તમે રહી ગઈ હવે. શું બનાવે તું? સાહણી ઉતારી? કેટલા કિલાની? કેટલા કિલાની ઉતારી સાહણી? તો શું બનાવે વૃંદા? તો શું બનાવે? શિવલિંગ બનાવે? શિવલિંગ. હા, વૃંદા તો શિવલિંગ બનાવે છે. હા બેન, તો બીજા બેન આવ્યા તો તારે શું બનાવવાનું છે? સફળ એક બાજુ મૂકી દે, ઘર બનાવી ઘર. હવે તમારે કોઈ ઘેર જવાનો વિચાર નથી?
અને અહીંયા તમારા તરફથી રસોઈ.
હા, તો હું ને હે તારી બેન છોકરી છે કે?
હા.
હા.
તો બધાને પાઈતી તને બધાને ગોટડી દે.
હું તને? આ નાસ્તા કરીને આવ્યા ને હવે પાછા અહીંયા બબલા લેવા ગયા. સંગો એક બાજુ હોય.
ઓય બેન.
એ બેન, વાલી મોટરસાયકલ આવે તો આમણે આવતી રે.
મારી એ સોડા છે માંજી ઉપર છો મુયું તમે બધી.
સોડા લેવા ગયો હવે. હવે લાડવા ને ઢેફલા ને બધું ખાઈ લીધું.
હવે આ બે બે સોડા ઈ પીવાઈ ગયું.
ને હવે છે ને હવે બબલા.
તે 10ની સોડા લીધી. ઓલી આ વેફર ખાધી.
તે હું લીધું?
હવે ઈ નો હાલે. એને વેફર ખાધી તો એ હો હો નો હો પી.
આપણે વિડીયોનો અહીંયા જ એન્ડ કરી દઈએ.
હા, હવે નમસ્તે પૂરું કરો બધા. જય શ્રી કૃષ્ણ.
વિડીયો ગમતો હોય તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો.
બાકી કમેન્ટ ઠોકો.
હા, બાકી કમેન્ટ કરી દેજો.
ઓલા
જો અમારે તો સોડામાં સોડા હાલે છે.
લાલનું કીધું તું.
આ લાલ તો છે કે ત્રણ ચાર હાથમાં.